ભાજપ પ્રદેશ સહસંયોજક અને અમદાવાદના સાંસદ VADODARAની મુલાકાતે છે ત્યારે કમાટી બાગ સંકલ્પભૂમિ ખાતે પહોંચી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત સંગઠન પર્વમાં શહેરમાં નવા સભ્યો બનાવવાનું અભિયાન શરૂ કરાશે, ત્યારે આજરોજ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના પ્રદેશ સહ સંયોજક અને અમદાવાદના સાંસદ દિનેશભાઈ મકવાણા આજે VADODARA ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે સંકલ્પભૂમિની મુલાકાત લીધી હતી અને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે તેમણે પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી દ્વારા સંકલ્પભૂમિની જગ્યા તથા વિકાસ કરાયો હતો તે વાત કરી હતી. સાથે જ આગામી ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ સંકલ્પ દિન નિમિત્તે વધુમાં વધુ લોકો સંકલ્પભૂમિ ખાતે આવે તેવી અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં તેમની સાથે VADODARAના મેયર પિંકીબેન સોની, પૂર્વ મેયર સુનિલ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બાબા સાહેબના જે બી જન્મસ્થળ હોય, એમનું મૃત્યુ થયું હતું છવ્વીસ અલીપુર એ જગ્યા હોય, ચૈત્યભૂમિ હોય જ્યાં એમણે દીક્ષા લીધી હતી, તમામ ભૂમિનું ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્ર MODI સાહેબે એમનું ડેવલપમેન્ટ કર્યું. મને આનંદ એ વાતનો છે કે જ્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન બે હજાર છની અંદર આદરણીય સુનિલભાઈ મેયર હતા ત્યારે આ જગ્યા ફાળવવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને આ જગ્યાનું ડેવલપમેન્ટ થાય અને ઇતિહાસની અંદર બાબા સાહેબનું વધારે એક નામની અંદર આ ઉમેરો થયો છે, ત્યારે મારા પાર્ટીના આગેવાનોનો પણ હૃદયથી આભાર માનું છું. અને આ સંકલ્પ ભૂમિની અંદર ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ લાખો લોકો જેમ ચૌદમી એપ્રિલ છઠ્ઠી ડિસેમ્બરની દિવસે બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલાર કરવા માટે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે જાય છે, એમ સંકલ્પ દિનના નિમિત્તે પણ લાખો દલિતો VADODARA નહીં આખા GUJARATમાંથી અહીં આવે છે, એનો અમને આનંદ છે.